ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામમાં તસ્કરોના આંટાફેરાને કારણે રહીશોમાં ફફડાટ ફેલાયો. સોસાયટીમાં લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરામાં ચારથી પાંચ તસ્કરો કેદ થયા. તો વિગતે વાત કરીએ તો અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામમાં આવેલ અયોધ્યાપુરમ સોસાયટીમાં તસ્કરોનો આતંક જોવા મળી રહ્યો છે. સોસાયટીમાં લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરામાં ચારથી પાંચ જેટલા તસ્કરો કેદ થયા છે. જોકે તસ્કરોએ ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. સોસાયટીમાં એક પણ ઘરના તાળા તૂટ્યા ન હતા, પરંતુ આંટાફેરા કરતા તસ્કરો નજરે પડતા રહીશોમાં ફફડાટ ફેલાયો છે. આ અગાઉ પણ જીતાલી ગામમાં આવેલી વિવિધ સોસાયટીઓમાં ચોરીના બનાવ બન્યા હતા, ત્યારે ફરી એકવાર શિયાળાના સમયમાં તસ્કરોના આંટાફેરાને કારણે સ્થાનિકોની ચિંતામાં વધારો થયો છે. આ અંગે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે.